ઇન્સ્ટાગ્રામ પર છેતરપિંડી કરતા બે ઈસમોને લોકલ ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઈમ બ્રાન્ચે સોશિયલ મીડિયાને સહારે લોકો સાથે છેતરપિંડી કરવાની કોશિશ કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. ઇન્સ્ટાગ્રામ પર ખોટી આઈડી બનાવી સસ્તા સોનાના બિસ્કિટ અને ભારતીય ચલણી નોટની ઘડીઓ દર્શાવતા લાલચભર્યા વીડિયો અપલોડ કરી લોકો સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કરતા બે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા છે. શ્રી ચિરાગ કોરડીયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ અને શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજના માર્ગદર્શન હેઠળ અને પોલીસ ઇન્સ્પેક્ટર એચ.આર. જેઠી તેમજ પીએસઆઈ જે.બી. જાદવના માર્ગદર્શન મુજબ એએસઆઈ નિલેશ ભટ્ટ અને રણજીતસિંહ જાડેજાની સહિતની ટીમે ભુજ શહેરમાં વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીને આધારે કાર્યવાહી કરી હતી. પકડી પાડવામાં આવેલ આરોપીઓમાં અકબર અબ્બાસ કેવર ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી ઇમામ ચોક, ગાંધીનગરી, એરપોર્ટ રોડ, ભુજ અને ફૈઇમ અબ્દુલગની ચાકી ઉંમર વર્ષ બાવીસ, રહેવાસી જૂની બકાલી કોલોની, આત્મારામ સર્કલ પાસે, ભુજ સમાવેશ થાય છે. આ બંને યુવકોએ આઈડી મહેશ સોની ફેસબુક અને ભાવેશ સોની ઇન્સ્ટાગ્રામ પર નામ દર્શાવી ખોટી આઈડી બનાવી સસ્તા સોનાના બિસ્કિટ અને ચલણી નોટોના વીડિયો અપલોડ કરી લોકોનો વિશ્વાસ જીતી ધોકાધડીથી પૈસા પડાવવાનો પ્રયાસ કરતા હતા. આ માટે તેઓએ અકબરના ફાર્મ હાઉસમાં બેસીને વીડિયો બનાવ્યા હતા. તપાસમાં આરોપીઓએ કબૂલાત આપી કે છેલ્લા એક વર્ષથી તેઓ લોકો સાથે સંપર્કમાં આવી પૈસા પડાવતા હતા. તેમના વિરુદ્ધ ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. મુદ્દામાલમાં ત્રણ મોબાઈલ કબજે લેવાયું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.